નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી છે. સતત ઉકળાટ બાદ વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમરેલી જિલ્લામાં લાંબા સમયથી વરસાદે વિરામ લીધો હતો, ત્યારે આજે સાંજે મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી છે. ચલાલાની આજુબાજુના વિસ્તારમાં બપોર બાદ મેઘરાજાનું આગમન થયું છે. માડીલા, સજિયા, વદર સહિતના ગામોમાં વરસાદ પડતા સતત ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક વ્યાપી છે. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. રાજુલા પંથકમાં થોડા દિવસના વિરામ બાદ મેઘરાજાએ એન્ટ્રી થઈ છે. રાજુલાના મોરંગી, માંડરડી, આગરિયા, ધારેશ્વર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. વરસાદી પાણી રાજુલા શહેરના માર્ગો પર ફરી વળ્યા હતા. જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે એન્ટ્રી કરી છે. જાફરાબાદના લોર, પાચરિયા, પીંછડી, હેમાળ, માણસા સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો. વરસાદનું આગમન થતાં ગરમીમાં રાહત થઈ છે. વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક વ્યાપી છે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.